ન્યુયોર્ક ટાઈમ્સમાં ઘણા વખત પહેર્યા તંત્રી તંત્રી હતો હાઉ ટુ બાયપાસ ધી બાયપાસ જગતના ઘણા તૂતો છે એમાંનું બાયપાસ એક મોટું તૂત પુરવાર થયું છે આ માનુ કોઠારીનું ઓપિનિયન નથી દસેક વર્ષ પહેલા ઇટ હેઝ બીન ડિસ્કાર્ડેડ એઝ યુઝલેસ એન્ડ હાર્મફુલ ફાયદો બહુ કરે છે સંસ્થાને ડોક્ટરોને પણ પેશન્ટને સરવાળે બાદ બાકી જ હોય છે છેલ્લા દસ વર્ષની કંટ્રોલ ટ્રાયલ હેવ નોટ શોન એની એડવાન્ટેજ ઓફ બાયપાસ ઓવર ઓર્ડિનરી ટ્રીટમેન્ટ વિચ ઇઝ ઓલ્સો નોટ ટ્રીટમેન્ટ ફક્ત દુકાનો લગાડીને આ લોકો બેઠા છે એટલે હવે દુકાન બંધ કરવાની તાકાત નથી ઓગણીસો ને સત્યોતેરમાં મને કહેવામાં આવેલું કે મનુ કેન્સરની કંઈ દવા નથી છે જ નહીં પણ એટલો બધો મોટો વેપાર છે કે અમે લોકોને સાચું કહેવા તૈયાર નથી અને જ્યાં સુધી દર્દી પોતાની માંદગી પોતાના હાથમાં નહીં લે તમારો ભય ને અમારો વૈભવ ભેગા દોડે છે એટલું સમજો અને જ્ઞાનની દ્રષ્ટિએ દર્દી ડાક્ટર કરતાં મોટો છે કારણ કે દર્દીને અનુભવ છે ડાક્ટરને ફક્ત માહિતી છે દર્દી મારો ગુરુ છે હું દર્દીનો બોસ નથી મને કઈ જો કંઈ નાનું મોટું જ્ઞાન છે અને આર્થર બ્લૂમ ફિલ્ડ અત્યારે અમેરિકામાં ગેરદવાઓ આપવાથી જે મૃત્યુ થાય છે એનો આંકડો કાર એક્સિડન્ટ કરતા વધી ગયો છે અને આર્થર બ્લૂમફિલ્ડ જેને પોતાને પર્સનલ ડોક્ટરભાઈ ટ્રેજેડી થયેલી એણે એમ કીધેલું કે દરેક હોસ્પિટલમાં એક બોર્ડ મૂકો ધેર આર એ ફ્યુ હુમ વી કેન હેલ્પ બટ દેર ઇઝ નન હુમ વી કેન નોટ હાર્મ ધેર આર એ ફ્યુ હુમ વી કેન હેલ્પ દેર આર નમ વિચ મારા છ ભાઈઓમાંથી ચાર હાર્ટ એટેકથી મરી ગયા છે અમારે તો બહુ સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી બે નાના બે મોટા મેં મારો એસીજી પણ કઢાવ્યો નથી અને પેલો રૂસ્તમ જાલ વકીલ મરતા મરતા કહી ગયો ધ ઇસીજી મશીન એટ ડર મોર હાર્મ દેન ધી એટમ બોમ્બ એક મહિના પહેલા હતું ટાઈમ્સમાં કે ઇસીજી ઇઝ યુઝલેસ એન્ડ હાર્મફુલ કારણ કે ડાઉટ ન હોય ત્યાંથી ઉભો કરે છે પેલું ફૂસફૂસ્યું બ્લડ પ્રેશરનું હું બસો દસ એકસો દસ દસ વર્ષથી આ મેન્ટેન કરું છું અને ખાધી કરવા જાવ છો ચેકઅપ ક્લિનિક ઇઝ એ મેજિકલ પ્લેસ પર્સન વોક્સ ઇન પેશન્ટ નિષ્પક્ષ રીતે કઉ છું નિષ્પક્ષ આમાં મારી સાથે લુઈસ ટોમસ અમેરિકાના લાલ વોટસન યુરોપના છે કે ધ ગ્રેટેસ્ટ ડિસ્કવરી ઓફ ધ 20th સેન્ચ્યુરી ઇઝ ધ પ્રોફન્ડિટી ઓફ હ્યુમન ઇગ્નોરન્સ કેન્સરની બાબત અમે સ્પેલિંગની આગળ જઈ શક્યા નથી ને જવાના નથી હાર્ટ એટેકની બાબત સેમ ડાયાબિટીસ બાબત સેમ બ્લડ પ્રેશરની બાબત સેમ આર્થિક બાબત સેમ પણ હજુ ભદ્ર સમાજને એમ છે કે પૈસાને જોડે તબિયત ખરીદી શકાશે અને ઈશ્વરના દરબારમાં સારી વાત છે કે કોઈ બેટો પૈસાના જોરે એક મિનિટ જીવો નથી એને કોઈ પૈસાના અભાવે વેલો આપણે બધા ભૂલી ગયા છીએ વિનોબાએ કીધું એક શ્વાસ એક પૂર્ણ જીવન છે આઈ ફસ્ટ ધેન આઈ એક્સપાયર મનુ કોઠારી એક્સપાયર જસ્ટના બિફોર યુ બીજો શ્વાસ આવ્યો છે તો બળબળ કરે છે નહીતર રામ બોલો ભાઈ રામ તરુણ બેનર્જી મારો મિત્ર કાર્ડિયોલોજીસ્ટ કલકત્તામાં મંચ ઉપર ચડ્યો હાઉ ટુ પ્રિવેન્ટ હાર્ટ એટેક અને ત્યારે જ મરી ગયો હાર્ટ થી અને બે હજાર વર્ષ પહેલા પહેલી સદીમાં માર્કસ ઓરેલિયસ ફિલોસોફરે કીધું મેની એ ફિઝિશિયન ફોરકાસ્ટિંગ ડેથ ઓફ ધ પેશન્ટ હેઝ ઇટ ઇઝ ઓન ફ્યુનરલ એટેન્ડેડ બાય ધ સેમ પેશન્ટ અમારા નીતુમાન કે અઢાર હજાર બાયપાસ કરીને પોતે જ હાર્ટ એટેકથી ઉપર સીધા આવી ગયા રોગ કોઈ આપણને મારતું નથી મૃત્યુ એટલું પવિત્ર અને માન છે એ રોગની રાહ જોતું નથી દરેક શ્વાસ હે હું મારું છું શ્વાસનો કોટા પૂરો થયો પતી ગયો થોડા વર્ષ પહેલા બ્રિજ કિડનીમાં એક મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આડા પડેલા ત્યારે ગરીબ હતા બહુ અડસઠ હજાર કરોડ જ હતા અડસઠ વર્ષની ઉંમરે કારણ કે ઇટ ઇઝ વન ફોર્થ ઓફ કોલગેટ કેમ એટલે હું કઉ છું બહુ ગરીબ હતા ચિત્રગુપ્તે જોયું કે સાહેબ નું તો પ્રીપેડ કાર્ડ પૂરું થવાનું છે ભગવાનને ફોન જોયું કે આને થોડા શ્વાસ આપો ને તો શેર હોલ્ડરો કરશે એટલે ભગવાન કે શેર હોલ્ડરના પાપિયાનું નામ મારી પાસે લઈ નહીં તો પરસેવા વેના નો પૈસો છે હરામનો અને બીજું સાહેબને કહે છે બિલગેટ ના પૈસા શ્વાસ વેચાતો નહીં મળે માગા દીકરી ના હોય હોય ફલાણાભાઈ હે બિરલા હે ગોયંકા હે મનુકોઠારી સો વર્ષ જીવવાની તૈયારી રાખો ને દરેક આગલા શ્વાસે મરવાની તૈયારી રાખો બોસ તો પછી બહુ ગડબડ નહીં કરો બહુ ગુસ્સો નહીં કરો બહુ સોનું દુ નહીં ખરીદું કબીરે હસાવો અને મરતી વખતે પણ જરા આનંદ મરતા પણ શીખો યાર તો આનંદ જીવશો મને શું છે બસ એ ભાઈ એવું છે એક વસ્તુ કહી દઉં દૂધીનો પ્રયોગ આયુષ્ય વધારતો નથી પણ બાયપાસ ના તમને બચાવે છે પેલી વાત એ સૌથી પહેલી વાત બીજું ઇટ ઇઝ હાઈલી આલ્કલાઇન એટલે એનર્જાઇઝ કરે છે હાર્ટનું છે જે ટાઈટ થઈ ગયા હોય છે ભેજું સારું રહે છે કોલેસ્ટ્રોલ નીચું આવે છે બ્લડ પ્રેશર કંટ્રોલ થાય છે કારણ કે દૂધીનો રસ સાક્ષાત અમૃત છે કોબીનો રસ સાક્ષાત અમૃત છે કોળાનો રસ સાક્ષાત અમૃત છે સમજ્યા એટલે પેલી વાત તો એ કે દૂધી ન હોય તો એ બાયપાસ ના કરાવાય કોઈ તમને ઝેર મફત આપે તો લેવાય એસી માં હું તાતા ઇન્સ્ટિટ્યૂટમાં બેઠો છું ને મારી પાસે મેડિસિનનું બાઇબલ હેરિસન નું વોલ્યુમ પડ્યું છે એનું પાનું ઉથલાયું કોર્નરી બાયપાસ મેં ચોખ્ખું લખેલું કે છ એક મહિનામાં બધા બાયપાસિસ બંધ થઈ જાય છે છતાં પણ પેશન્ટને સારું લાગે છે કઈક કારણ હશે એટલે નીચેની ત્રણ થિયરી છે પેલું પ્લેસીબોક સત્તર લાખ રૂપિયા આપ્યા ક્યાં બાત સેકન્ડ ઇઝ સેન્જરી ન્યુરેક્ટમી નવ કપાઈ ગયા હાર્ટ તો ખરાબ જ પણ તમને ખબર પડતી નથી અને થર્ડ એન્ડ મોસ્ટ લાઇકલી બાયપાસ એન ધ કિલિંગ સેગમેન્ટ ઓફ ધ હાર્ટ વેન ધ હાર્ટ કમ્પ્લેનિંગ સેગમેન્ટ તમે પેઇન કરતા પેઇન ફીલ કરતા ભૂલી જાવ છો જંગ જીત્યો મારો કાણ્યો બહુ ચલે જાણ્યો યુ હેવ પાર્ટ ઓફ યુર હાર્ટ યુ હેવ લોસ્ટ ઇરિટ્રીબલી અને વધુમાં વધુ હું બરોડાને પણ સફિશિયન્ટલી ગંદુ જોઉં છું પણ મુંબઈ તો મહાગંદુ છે મુંબઈનો કચરો દૂર થતો નથી બીજે ઠેલવાય છે સમજ્યા એવી રીતે કોર્નરીનો કચરો જ્યારે સાફ કરો એન્જિયોગ્રાફી એન્જિયો પ્લાસ્ટિક બાયપાસથી સીધો બ્રેઇનમાં જાય છે અમેરિકાની એટલી ઓનેસ્ટી છે કે બે હજાર ત્રણના ના ન્યૂ ઇન્જ કબૂલ કર્યું છે કે એન્જિયોગ્રાફી પ્લાસ્ટિક અને બાયપાસ વચ્ચે સો એ સો ટકા બ્રેઇન ડેમેજ થાય છે સો એ સો ટકા એમાંથી ચોપનમાં મેનિફેસ્ટ થાય છે સ્મૃતિ લોસ ટુ પેરાલિસિસ ટુ લોસ ઓફ સેન્સિસ ટુ લોસ ઓફ વિઝન પુનઃ મારો એક પેશન્ટ છે એનું નાક પણ ગયું અને જીભ પણ ગયું મને કીધું સાહેબ હું તો કાર્ડબોર્ડ ખાઉં છું કારણ કે જ્ઞાનેન્દ્રિય શક્તિ ગઈ અને આ પણ ગયું અને મારા સર્જન મિત્રએ એન્જીઓપ્લાસ્ટીક કરાવી મેં કહ્યું યાર રહેવા તો તું કે નહીં ના હું તો ગાઈશ જાગવાનું ભૂલી ગયા એન્જીઓપ્લાસ્ટી પછી વેક અપ સેન્ટર ડિસ ખાઈને સુઈ જાય ખાઈને સુઈ જાય તો ગુજરાતી ભાષા માં કે પોદરા જેવા થઈ ગયા પછી આલ્ઝાઈમર શરૂ થયું પથારીમાં અને એને દસ ગોળી આપતા હતા કારણ કે ડાયાબિટીસ હાઈપર ટેન્શન મેની ડોક્ટર દીકરી તું આલી દવા કેવા આપ તો કે ડાક્ટર એમ કે છે કંઈક થઈ જશે કંઈક ખાવા દે યાર દવા વિડ્રો કરી પછી પોણા ચાર વર્ષ કાઢ્યા બોસ તમારો શ્વાસ કોટા સિલક કોણ તમને મારવાનું છે અને શ્વાસ કોટા સિલક કોણ તમને જીવાડવાનું છે પણ તમારા અમારો પર ડબલ આશીર્વાદ છે બગડો કે મરી જાવ તો રોગને બ્લેમ કરો છો સુધરી જાવ તો ડાકને ક્રેડિટ આપો છો અમારે બે રીતે ઘી કેળા છે એટલે એક વસ્તુ કહું છોતેર માં મેક્સિકોના વિનોબા ભાવે મારું કેન્સરનું પુસ્તક રિલીઝ કર્યું લખેલું આ પુસ્તક દ્વારા સામાન્ય માણસ કેન્સર ઉપર એક્સપર્ટ થઈ જશે કારણ કે કોઈ બેટો એક્સપર્ટ છે જ નહીં નથી તો નથી એવી રીતે એક મારવાડી પેશન્ટ આવેલી કલકાથી બહુ પૈસાદાર ઘણા લોકો પૈસાથી પીડાતા હોય છે હાર્ટનો પ્રોબ્લેમ લઈને આવી મેં કીધું મેડમ યુ ડોન્ટ નીડ બાયપાસ મને ક્યાં અગિયારમાં અગિયાર કાઢ્યું તો યુ આર ધ ફર્સ્ટ વન ટુ ટેલ મી કે બાયપાસની જરૂર નથી મેં કીધું આ ક્ષેત્રમાં બધા જ ગધેડા છે હું કબૂલ કરું છું કે હું ગધેડો છું બાકીના દસ ની પાસે નૈતિક હિંમત નથી કે કહી દે કે કઈ નથી ખબર કોઈને એન્જિયો પ્લાસ્ટિક સ્ટેન્ડ અને શું વેપલો શું ધંધો અને કેટલું હાઉ બાયપાસ અઢારસો ને નવાણું થી આ સ્ટંટ શરૂ થયો છે તમને ઇતિહાસ ખબર છે અત્યારે એકસો ને તેર વર્ષ થઈ ગયા બાયપાસની ગાલમેલ ઘાલમેલ ચાલે છે અને વાણિયા વાણિયા ફેરવી તોડ કઈક નવું કઈક નવું કઈક નવું અને બધા એટલા પૈસા ખખડતા છે અને બીજો પેશન્ટ ઉપર હોય તો સગાવા લાવવાનું ઓહો બે રીતે નહીં નહીં કરાવી જ નાખો અરે નથી નહીં કરાવી જ નાખો તમારે કેન્સરની ટ્રીટમેન્ટ લેવી પડશે નિત્ર હું નહીં બોલું પછી મારે કેવું પડે કે ટ્રીટમેન્ટના લગ્ન તમારા વર સાથે થાય તમારી સાથે થતા ને અને પેલું ખાવા બેસે તો જુએ જરા ઘી વધુ લીધું અરે ઘી તો કઈ જે દવા ખાવ ચૌદ પંદર ઘી ના ખવાય શું વાંચા કેનો ન્યાય છે રોટલી ઘીમાં બોડીને ખાતા શીખો અને ખાધે કોઈ મયરું નથી ખાતા આવડે તો ખાતા આવડે કોઈ ખોરાક હું તમને કહું દેર ઇઝ નો ફૂડ વિચ ઇઝ રોંગ પ્રોવાઈડેડ યુ ગીવ કચરો ખાવ પણ ધીરે ધીરે ખાવ એટલે એક છોકરીને મેં ચૌદેક કિલો ઘટાડવામાં મદદ કરી પછી મને કે ડોક મને ફાસ્ટ ફૂડ બહુ ભાવે શું કરું મેં કીધું સ્લોલી ખા ફાસ્ટ ફૂડ છે એ સ્વાદ છે ન્યુટ્રિશન ને ગોલી મારો સ્વાદ છે તો ભાઈ સ્વાદનું ક્ષેત્ર મોટું છે તો મોઢામાં તો સ્વાદ નહીં માણસ જીવની પાછળ માણવાના જલ્દી જલ્દી ખાઈ જાવ પાંભાજી ખાતા કોકોલા પીતા ખરે કઈ નો સ્વાદ નહીં પાવભાજી નો સ્વાદ નહીં એના કરતા એક પકોડું લીધું એને મોઢામાં ફેરવો એના પછી ચટણીનો ફેરવો આનંદ કરો અડધી કલાક લાગશે મારા એક મિત્ર છે ને કે તાજમહલમાં લાંબુ બેસવું હોય ને તો ક્લિયર સૂપ ઓર્ડર કરવું And a gente foca de